નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, શિયાળો શરૂ થવાની શરૂઆતની સાથે જ મિત્રો ખાસ કરીને જોરદાર વરસાદને લઈને આગાહી કરેલી છે. મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, જેની અંદર ગુજરાત હવામાન વિભાગે તમે જોઈ શકો છો પહેલી તારીખે, ત્યારબાદ મિત્રો બીજી તારીખે મજબૂત Western disturbunce ખાસ કરીને હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થવાને કારણે અને અરબી સમુદ્રનો ભેજ મળવાને કારણે ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતીની વાત કરવાના છીએ. લાઈવ વિડીયોની અંદર પણ જોવાના છીએ કે કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડી શકે છે, પવનની શું ઝડપ રહી શકે છે, તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો હવામાન વિભાગની આજની લેટેસ્ટ આગાહી જોઈ દેવી. આજના હવામાન વિભાગ દ્વારા ભારતીય હવામાન વિભાગના આંકડા છે તેની અંદર પહેલી તારીખે તમે જોઈ શકો છો જે મજબૂત Western disturbunce આવી રહ્યું હતું. આ Western disturbunce છે ખાસ કરીને મોટા ભાગનું છે એ પાકિસ્તાન અફઘાનિસ્તાન ઉપર થઈ અને હિમાલય તરફ ફંટાઈ જશે. પરંતુ આ મોટું અને મજબૂત Western disturbunce હોવાને કારણે તેની અસર છે ગુજરાત સુધી વર્તાશે. અને તમે જોઈ શકો છો હિમાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડની અંદર તો ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું છે. અતિ ભારે બરફ વર્ષા અને વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો સંપૂર્ણ ઉત્તર ભારત અને ગુજરાતની અંદર પણ આ હવામાનની અસર રહેશે અને ક્યાંક હળવોથી લઈને મધ્યમ વરસાદ તો ક્યાંક સારો વરસાદ પણ સંપૂર્ણ ભારતની અંદર જોવા મળી શકે છે. પહેલી તારીખની આગાહી પ્રમાણે ઉત્તર ભારતની અંદર ખાસ કરીને જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડમાં અતિ ભારે વરસાદ, તો રાજસ્થાનની અંદર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તેમજ ઉત્તર ભારત, દિલ્હી, ચંદીગઢની આસપાસના જે વિસ્તારો છે તેમજ ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છના જે ઉત્તરના ભાગો છે, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, તો આ બાજુના જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદ ખાબકી શકે છે. 2 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 2 તારીખે પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વધારે વિસ્તારમાં તમે જોઈ શકો છો અતિ ભારે વરસાદનો એલર્ટ છે. ખાસ કરીને તેની અસર છે ગુજરાતના રાજ્યો સુધી, ગુજરાતના જિલ્લાઓ સુધી વર્તાશે. આ સિવાય જોઈ શકો છો છેક મધ્ય ભારત સુધી આ સિસ્ટમની અસર છે રહેવાની છે. ગુજરાત હવામાન વિભાગે પણ મેપ જાહેર કરી અને ખાસ કરીને લોકોને, ખેડૂતોને સાવચેત કરવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે જો અગાઉથી મિત્રો જાણકારી હોય તો ઓછામાં ઓછું નુકસાન થાય અને લોકો પણ સાવધાન એટલે કે સાવચેત રહી શકે. પહેલી તારીખે છૂટા થવા જે છૂટા છવાયા સ્થળો છે ત્યાં હળવો વરસાદ પડી શકે છે. એવા જિલ્લામાં છે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ. આ સિવાય સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકામાં પહેલી તારીખે એટલે કે 1 માર્ચના રોજ મિત્રો બપોર પછી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. તો 2 તારીખે વહેલી સવારે છૂટા છવાયે સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે, જેની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા. આ સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળછાયા વાતાવરણ રહેશે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને હવામાન વિભાગે પણ એલર્ટ કરી દીધું છે કે આ વરસાદને લઈને શક્યતા છે, તો ખાસ કરીને તેની પૂર્વ આયોજિત રીતે દરેક ખેડૂતોએ ખાસ કરીને સાવધાની રાખવાની જરૂર છે. હવે મિત્રો આપણે લાઈવ વિડીયોમાં જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, આ મિત્રો એ જ Western disturbunce છે જે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને આવી રહ્યો છે. તેનો એક છેડો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર આવતા મિત્રો મજબૂત બનવાને કારણે આ સિસ્ટમ આગામી સમયની અંદર છે ગુજરાત સુધી અસર કરવાની છે. જોમ તો જોવા જઈએ તો આ સિસ્ટમ હિમાલય તરફ વધારે ગતિ કરી રહી છે, પરંતુ કેટલોક ભાગ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં તરફ આવવાને કારણે મજબૂત બનવાને કારણે આગામી સમયની અંદર તે વધારે મજબૂત બની શકે છે. અહીં તમે જોઈ શકો છો પહેલી તારીખની ક્લિયર વિડીયો, જેની અંદર તમે જોઈ શકો સવારની અંદર આ સિસ્ટમ છે એ વધારે મજબૂત બનતી દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો જે Western disturbunce મજબૂત છે અને ખાસ કરીને ગુજરાતની અંદર જો અસર કરવાની જો વાત કરીએ તો બપોર પછી જે આ જે ભાગ છે કરાચીવાળો તમે જોઈ શકો છો અરબી સમુદ્રનો ભેજ ભળવાને કારણે તેજ પવન સાથે તે ગુજરાત તરફ મિત્રો આવશે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર રાત્રે એટલે કે શનિવારની રાત્રિ દરમિયાન, શુક્રવારની રાત્રિ દરમિયાન મિત્રો ખાસ કરીને વરસાદને લઈને શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો સૌથી પહેલાં કચ્છની અંદર આ સિસ્ટમ છે વધારે અસર કરી શકે છે વહેલી સવારે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દ્વારકા, પોરબંદર, જામનગરના ભાગ છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, પાટણ છે, બનાસકાંઠા છે, તે જિલ્લાની અંદર આ સિસ્ટમની વધારે અસર રહેશે. ત્યારબાદ આ રાજકોટ છે, મોરબી છે, સુરેન્દ્રનગરના ભાગો છે, પાટણ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, તો આ વિસ્તારોની અંદર મહેસાણા છે, આ વિસ્તારોની અંદરની. ત્યારબાદ મિત્રો બપોર પછી આ સિસ્ટમની અસર જોઈ શકો છો જે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ અસર છે એ પહોંચાડશે. ખાસ કરીને તેજ પવન હોવાને કારણે આ સિસ્ટમ છે લાંબો સમય સુધી કોઈ વિસ્તારમાં ટકી શકશે નહીં અને ઝડપથી મિત્રો ગુજરાત ઉપરથી પસાર થઈ જશે. તો ખાસ કરીને હવામાન વિભાગે પહેલી, બીજી અને ત્રીજી તારીખે વરસાદને લઈને આગાહી કરેલી છે. પવનની ઝડપની પણ મિત્રો વાત કરીએ, ખૂબ જ તેજ પવનની ઝડપ હશે. અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખે સવાર સુધી નોર્મલ, પરંતુ બપોર પછી ધીમે ધીમે 5 વાગ્યાથી પવનની ઝડપ છે 40, ગાંધીધામમાં 47, ખાવડામાં 40. આ સિવાય રાજકોટની અંદર પણ જોઈ શકો છો.
ખૂબ જ તેજ પવનને કારણે અહીંયા તમે જોઈ શકો છો જુદા જુદા ભાગોની અંદર છે એ પવનની ઝડપ વધારે રહેવાને કારણે ખૂબ જ અસર છે અને ખાસ કરીને ખૂબ જ ફાસ્ટ પવન, વધારે પવનની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો શનિવારે બપોરે 12 વાગ્યાથી 49, 50 અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ તેજ પવન છે જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર પવન જોવા મળી શકે. એટલે કે ખૂબ જ તેજ પવનને કારણે મિત્રો સિસ્ટમ છે લાંબો સમય સુધી ટકશે નહીં અને જેને કારણે મિત્રો ઝડપથી પસાર થઈ જશે. પરંતુ ખાસ કરીને હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા વહેલી સવારે અને રાત્રિના સમયગાળા દરમિયાન રહેલી છે. તો ખાસ કરીને ખેડૂતોને અહીંયા સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. ખેડૂતો સાવચેત રહે અને પોતાના માલ ઢોરને નુકસાન ન થાય તેની પણ કાળજી રાખે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.